નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શ્રી ક્ષત્રિય યુવક સંઘ છેલ્લા 79 વર્ષથી સમાજમાં સંસ્કાર સિંચનનું કાર્ય કરી સમાજ ઉત્કર્ષથી રાષ્ટ્ર ઉત્કર્ષનું કાર્ય કરવા કટિબદ્ધ છે. ત્યારે આ કડીના ભાગરૂપે શ્રી ક્ષત્રિય યુવક સંઘના સંઘ પ્રમુખ શ્રી કચ્છ પ્રાંતમાં ત્રિદિવસીય પ્રવાસે પધાર્યા હતા. તેમની ઉપસ્થિતિમાં કચ્છના અલગ અલગ સ્થળોએ સ્નેહ મિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના ભાગરૂપે ભુજ મહારાવ શ્રી મદનસિંહજી રાજપૂત છાત્રાલય, જાડેજા બોર્ડિંગ, ભુજમાં સમાજના આગેવાનો તથા સમાજ બંધુઓ બહોળી સંખ્યામાં કાર્યક્રમમાં જોડાયા હતા. તેમજ સમાજના હિતનું મનોમંથન તેમજ માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. સાથે સાથે સમાજના દરેક ક્ષેત્રમાંથી ભાઈઓ તથા વડીલોએ જોડાવા આહવાન કર્યું હતું. બ્યુરો ચીફ પ્રતિપાલસિંહ જાડેજા. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.
क्षत्रिय युवक संघ की जो स्थापना है, उसके इतिहास की हमने अभी बात की। स्थापना करने वाले जो संस्थापक हैं पूज्य तन सिंह जी, उनके बारे में हमने जाना। लेकिन ये जो क्षत्रिय युवक संघ है, इसकी स्थापना करने की आवश्यकता क्यों पड़ी, इसके पीछे वो कारण क्या है? और हमने सुना कि लगभग 78 वर्ष पूर्व इसकी स्थापना हुई और 78 वर्ष से ये क्षत्रिय युवक संघ चल रहा है लगातार बिना रुके। और 78 वर्ष पूर्व ही इसकी योजना पूज्य तन सिंह जी ने बना ली और इसकी स्थापना कर दी। उस समय जरूरत क्या पड़ी? और यदि उस समय जरूरत पड़ी तो लगभग एक सदी बीत गई, अब इसकी जरूरत क्या है? ये अनेकों प्रश्न मैंने पूछा, आप विद्यार्थी हैं तो आपके दिमाग में कौंधने चाहिए। मैं प्रयास करूंगा कि आपके जो प्रश्न हैं उनका उत्तर अपने आप ही आ जाए।
ક્ષત્રિય યુવક સંઘનો પરિચય આપ્યો, કેવી રીતે પૂજ્ય તનસિંહજીએ આ ક્ષત્રિય યુવક સંઘની સ્થાપના કરી 1946માં અને અત્યારે અહીંયા સુધી સંઘ આપણું પહોંચ્યું છે. ખૂબ સરસ ત્રણ શબ્દોમાં એમણે બહુ ભાર મૂક્યો, ક્ષત્રિય યુવક સંઘ. આજે જ્યારે આપણે સંઘ પ્રમુખશ્રીના સાનિધ્યમાં અહીંયા ભેગા થયા છીએ સ્નેહ મિલનમાં, તો આપણે પણ વિચારીએ કે આ જે ત્રણ શબ્દો છે, ક્ષત્રિય, યુવક ને સંઘ, ક્ષત્રિય
જે વ્યક્તિમાં એ લક્ષણો હોય જેના જીવન વ્યવહારમાં, એને ક્ષત્રિય કહેવામાં આવે છે. બીજો શબ્દ છે યુવક. યુવકની સામાન્ય ડેફિનેશન હોય, જેમ કે આપણે ભણાવવામાં આવે છે, 18 વર્ષથી 30 વર્ષ સુધી યા 20થી 30 વર્ષની વચ્ચે જે સમયગાળો આયુનો હોય છે એને યુવક કહેવામાં આવે છે. પણ 20 વર્ષનો, 25 વર્ષનો ઉંમર તો ખરી, પણ એકદમ જીવન વ્યવહારમાં આળસી, લેઝી, કાંઈ અંદર હિંમત નથી, કાંઈ જીગર નથી, કાંઈ કરી કરવાની તેવડ નથી, તો એને આપણે યુવક ન કહી શકીએ. અને એક 60 વર્ષનો, 70 વર્ષનો, 80 વર્ષનો ઉંમર તો હોય, પણ એની અંદર જે એક જઝ્બો છે, જીવન જીવવાનો એક જે જુસ્સો છે, એની અંદર એક તેવડ હોય કે ભાઈ એક ધડામ મારું તો પાતાળમાં પાણી નીકળી આવે, તો એ 80 વર્ષનો માણસ પણ યુવાન કહેવાય. તો ક્ષત્રિય યુવક સંઘમાં પણ યુવકનો અર્થ એવો જ હોય છે, ઉંમરથી સમય, જે ઉંમરની સમયની મર્યાદા છે એનાથી નહીં, પણ જેની અંદર એક જઝ્બો હોય, જેની અંદર એક જુસ્સો હોય, જેની અંદર એક પાવર હોય, એ ભલે ને 80 વર્ષનો હોય કે 15 વર્ષનો કે 12 વર્ષનો બાળક હોય, એને યુવક કહેવામાં માનવામાં આવે છે. ત્રીજો શબ્દ છે સંઘ. સંઘ એટલે સંગઠન, આપણે જે સામાન્ય ભાષામાં કહીએ ગ્રુપ, જે ઘણા માણસો યા કોઈ પણ જીવ ભેગા થતા હોય, ઝુંડમાં હાલતા હોય એટલે એને સંઘ કહેવાય. જેમ કે આપણે માતાના મઢ હાલીએ ત્યારે હાલો સંઘમાં હાલીએ, બધા ગામવાળા ભેગા થઈને માતાજીના દર્શન કરવા જઈએ તો આને આપણે સંઘ કહેવાય. પણ અહીંયા સંઘની થોડી ડેફિનેશન અલગ છે. ક્ષત્રિય યુવક સંઘમાં બધા ભેગા થઈને ભીડ કરીને દર્શન કરવા હાલ્યા તો એને સંઘ માનવામાં આવતું નથી, એને સંઘ ન કહેવાય. જે માણસોનો યા XYZ કોઈ બી હો, એનો ધ્યેય, એનો માર્ગ, એને જે ચાલવાની પદ્ધતિ છે એ સિમિલર હોય, એક સમાન હોય, બધાના વિચાર એક હોય, બધાના ઉદ્દેશ્ય એક હોય, બધા એક ચીલે ચાલવાવાળા હોય, એવા માણસોનું જે સંગઠન છે, જે ગ્રુપ છે, એને સંઘ કહેવામાં આવે છે. એ ત્રણેય ડેફિનેશનને અનુસરી અને ક્ષત્રિય યુવક સંઘ પોતાનું કામ કરે છે. સંઘની જે કાર્યપ્રણાલી છે એને સામૂહિક સંસ્કારમય કર્મ પ્રણાલી કહેવામાં આવે છે. સમૂહ રૂપમાં, વ્યક્તિગત એકલ રૂપમાં નહીં, સામૂહિક રૂપમાં સામૂહિક સંસ્કારમય કર્મ પ્રણાલી. ગ્રુપમાં બધાને ભેગા કરી અને એને જે સંસ્કાર નિર્માણની યા સંસ્કાર જાગૃત કરવાની જે એની કર્મ પ્રણાલી છે, એની જે પ્રોસેસ છે, એને અનુસાર ટ્રેનિંગ આપી અને જે યુવકોને તૈયાર કરે છે એ એની કાર્યપ્રણાલી છે. જેની કાર્યપ્રણાલીમાં